Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરી એકવાર નવા દિવસની શરૂઆત જે પ્રભુની કૃપાથી આપણને પ્રાપ્ત થઈ રહી છે અને તેની શરૂઆત પ્રભુના જ વચન અને ટૂંકા મનન દ્વારા કરીએ. જે પુરુષ યહોવા પર શ્રદ્ધા રાખે છે ને જેનો આધાર યહોવા છે તે આશીર્વાદિત છે. તે પાણીની પાસે રોપેલા વૃક્ષના જેવો થશે, જે નદીની પાસે પોતાના મૂળ ફેલાવે છે, ને ગરમીનો વખત આવશે ત્યારે તેને કંઈ ડર રહેશે નહીં, પણ તેના પાંદડા લીલા રહેશે અને સુકવણાના વર્ષમાં તે ચિંતાતુર થશે નહીં ને તે ફળ આપ્યા વિના રહેશે નહીં. યર્મિયા પ્રબોધકનું પુસ્તક 17મો અધ્યાય અને તેની 7મી અને 8મી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉદ્ધારક નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. આપ સર્વને જ્ઞાત હશે જ કે ગઈકાલે આપણે જે પુરુષ મનુષ્ય પર ભરોસો રાખે છે, મનુષ્યના બળ પર આધાર રાખે છે ને યહોવા તરફથી જેનું હૃદય ફરી જાય છે તે શાપિત છે. એ અંગે અને વળી વચનના પ્રકાશમાં સંક્ષિપ્તમાં તેના ભયંકર માઠા પરિણામ વિશે પણ આપણે જોયું. અને એ યર્મિયા પ્રબોધકનું પુસ્તક 17મો અધ્યાયને 5મી ને 6ઠ્ઠી કલમ, અને આજે આપણે જોઈ રહ્યા છે 7મી ને 8મી કલમ. અને જે 7મી ને 8મી કલમ છે તેનું વર્ણન જે કર્યું છે એ પ્રમાણે કે જે પુરુષ યહોવા પર શ્રદ્ધા રાખે છે ને જેનો આધાર યહોવા છે તે આશીર્વાદિત છે. તે અંગેને તેના પરિણામ વિશે આપણે આજે ટૂંકમાં જોઈએ. જે પુરુષ યહોવા પર શ્રદ્ધા રાખે છે ને જેનો આધાર યહોવા છે તે આશીર્વાદિત છે. તેની અસર જુઓ, મતલબ તેનું જીવન કેવી રીતે પ્રદીપ્ત થશે. એક, તે પાણીની પાસે રોપેલા વૃક્ષના જેવો થશે. ગીતશાસ્ત્ર 1માં પણ બહુ સરસ આનું વર્ણન અથવા તો આછેરું ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. તે પાણીની પાસે રોપેલા વૃક્ષના જેવો થશે. જુઓ, નાનો છોડ નહીં પણ હર્યું ભર્યું ઘનઘોર ઘટાદાર વૃક્ષ, જે પોતે પણ કંઈ કેટલાય જીવોનો આશરો બનશે.
જીવનનો ઝરો છે પ્રભુ ઈસુ. એ ઝરા પાસે સાહેબ જમાવો અને વૃદ્ધિ પામો. બીજી બાબત, જે નદીની પાસે પોતાના મૂળ ફેલાવે છે, જેથી નદીના અવિરત વહેતા નિર્મળ નીરનું તે સદૈવ પોષણ મેળવી એ ટકી રહે છે અને વૃદ્ધિ પામે છે. અને એ જીવનના જળનો એકમાત્ર ઝરો જે કદી સુખાતો નથી, એ જીવનનો ઝરો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. અને ઈસુ રૂપી નદીની પાસે મારા તમારા આપણા આત્મિક જીવનરૂપી વૃક્ષના મૂળ ઊંડા ઉતારીએ, પોષણ મેળવીએ, વૃદ્ધિ પામીએ અને ફળ ઉપજાવીએ. ત્રીજી બાબત, ગરમીનો વખત આવશે ત્યારે તેને કંઈ ડર રહેશે નહીં. ગરમી એટલે અનુતાપ, સતાવણી, પ્રશ્નો, સમસ્યા, મુશ્કેલી, મૂંઝવણ, પડકારો, સંઘર્ષ. અને પ્રભુએ તો આપણને કહ્યું છે કે જગતમાં તમને સંકટ છે, પણ જો જગતને મેં જીત્યું છે. અને એ જગતને જીતનાર ઈસુના હું ને તમે આપણે સંતાન છીએ. અને તેથી ઈસુ મારી તમારી આપણી સાથે છે અને તેથી મને તમને આપણને કંઈ ડર રહેશે નહીં. ચોથી બાબત, તેના પાંદડા લીલા રહેશે. ઈસુ જે ડાળી, વેલો, તેમની સાથે યોહાન 15 પ્રમાણે તેમની સાથે જોડાયેલા રહીએ અને લીલાછમ રહીએ. ઈસુરૂપી મૂળ વેલા સાથે કલમ કરેલા એવા આપણે ભરપૂર ફળ ઉપજાવી તેમને મહિમા આપીએ. અને પાંચમી બાબત, સુકવણાના વર્ષમાં તે ચિંતાતુર થશે નહીં. ભલે વરસાદ ન વરસે, દુષ્કાળ આવે, પણ તમે હું આપણે અખૂટ ઝરો ઈસુ ખ્રિસ્ત સાથે જોડાયેલા હોઈશું તો ચિંતાવાળી વાત આવશે નહીં. એ તંગી, તંગાસ, ખેંચ બધામાં ઈસુ સહાયક બની રહેશે. છઠ્ઠી બાબત, તે ફળ આપ્યા વિના રહેશે નહીં. તમે ફળવંત બનશો. અને તેથી ભલાઓ ઈસુ રૂપી નદીની પાસે રોપાયેલા વૃક્ષ માફક હર્યા ભર્યા ફળવંત બનો, જે ઋતુએ પોતાના ફળ આપે છે. ગીતશાસ્ત્ર 1 અને એના વચનો પ્રમાણે અને એ યોહાન 15 પ્રમાણે, જેથી મારા તમારા આપણા ફળ કાયમ રહે, જેનાથી આકાશમાંના બાપને મહિમા મળે છે. પ્રભુ સમજવા પણ સર્વની સહાયતા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમે તમારા બાળકો તરીકેનો અધિકાર તમારી કૃપાથી સંપાદન કર્યો છે અને અમને તમારા બાળકો તરીકેનો અધિકાર આપવા બદલ અમે આપના આભારી છીએ. મળેલ અધિકારનો ગેરલાભ ઉઠાવી શાપિત નહીં, કિંતુ લાભ મેળવી આશીર્વાદિત બનવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.